નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. આજે તારીખ છે 3 મે 2024, ત્યારે આજરોજ ઊંઝા માર્કેટયાર્ડમાં 25,000 આસપાસ જે જીરાની આવક હોય છે તે જીરાની આવક નોંધાઈ હતી. આજરોજ ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની બજાર હોય છે તે 100 રૂપિયા સુધી સારી જોવા મળી હતી. આજરોજ જીરાનો એવરેજ ભાવ હોય છે તે 4300 રૂપિયાથી લઈ 4400 અને ઉપર 5000 રૂપિયા સુધી એવરેજ જોવા મળ્યો હતો. કેટલાક ખેડૂતોને આના કરતાં ઓછા અથવા આના કરતાં વધુ ભાવ મળ્યા હોઈ શકે છે, પરંતુ છેલ્લા 3-4 દિવસથી સતત જીરાના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ જે બજારમાં 100 રૂપિયા સુધી સુધારો જોવા મળ્યો હતો અને 3-4 દિવસમાં 300 કરતાં વધુ જે જીરાના બજારમાં હોય છે સુધારો જોવા મળ્યો છે. ત્યારે તમને જો આ વિડીયો સારો લાગે તો આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી ઇઝીલી પહોંચી શકે. અને તમે નીચે કોમેન્ટ પણ કરી શકો છો કે તમને શું લાગે છે, આગામી દિવસોમાં જીરાનો ભાવ વધશે કે ઘટશે, તે નીચે કોમેન્ટ કરી શકો છો. આભાર, ધન્યવાદ.